જિંદગીના સફરના અનુભવોના ખજાના, તમારા જેવા વડીલો છે ઘરના ખજાના. આજના યુગને આપ્યું છે જ્ઞાનનો પ્રકાશ, તમારા આશીર્વાદથી જ છે અમારું સર્વસુખી વિભાસ. આ મકસદથી સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં સ્થિત સેવા દૂત ફાઉન્ડેશનના બેનર તલે હાજી જુનેદભાઈ ઓરાવાલાના સહયોગથી પિતાશ્રી વૃદ્ધાશ્રમમાં આજે સીનીયર સિટીઝન ગ્રુપ માટે ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાઉથ ઇન્ડિયન સ્વાદિષ્ટ ડિશ તમામ વૃદ્ધોને પીરસવામાં આવી હતી. જે કાર્યક્રમમાં શહેરના મહાનુભાવી મહેમાનોએ પોતાની ઉપસ્થિતિ દર્જ કરાવી. આજે આપણે વાત કરીએ એક એવા સ્થળની જ્યાં વડીલો માટે પ્રેમ, સંવેદના અને સન્માન ભરી દુનિયા વસે છે. અહીં રહેતા વડીલો સામે આ સ્થળ માત્ર આશ્રય નહીં, પરંતુ એક પરિવાર છે, જ્યાં પ્રેમથી બધા લોકોને તેમની સેવા આપતા હંમેશા તત્પર રહે છે. જીવનના અંતિમ પડાવમાં પણ ખુશીથી જીવવાની પ્રેરણા અહીંના દરેક ચહેરા પર અપાર જોવા મળે છે. વડીલોની સંભાળ, દવા, દર્દી અને રોજિંદા વાતચીતમાં પરમ અને લાગણીનો એક અનોખો સંબંધ અહીં ઊભો થયો છે. આજના યુગમાં જ્યાં બાળકો વ્યસ્ત છે પોતાની દુનિયામાં, ત્યાં આવા આશ્રમો વડીલોને આપતા રહે છે સ્નેહનો સહારો અને માનવીયતાનો સંદેશ. તમને જણાવી દઈએ કે સન્માન આપવું એ એમની ફરજ છે, કારણ કે વડીલો તો ઈશ્વરનો દરજ છે. એમના મોઢાનું સ્મિત એ જ અમારું પુણ્ય કાર્ય છે. એમના આશીર્વાદથી મળે છે સુખ અને આરોગ્ય સાર છે. આ હેતુથી પાછલા 12થી 13 વર્ષ સુધી સમાજ સેવાની દુનિયામાં કાર્યરત અને દરેક પ્રકારની ચેરિટીમાં સર્વધર્મ માટે તમામ સેવાકીય પ્રવૃત્તિઓમાં આગળ આવનાર કવિતાબેન લાપસીવાળા અને વિજયભાઈ સલાટ, જે પાછલા ઘણા સમયથી સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં સેવાદૂત ફાઉન્ડેશનના બેનર તળે પિતાશ્રી વૃદ્ધાશ્રમ ચલાવે છે અને તમામ વડીલોને ખૂબ આનંદ, ઉલ્લાસ અને દરેક પ્રકારની સેવાઓ તથા જરૂરિયાતો પૂરી પાડે છે તથા તમામ પ્રકારના ઉત્સવોની ઉજવણી, તહેવારોની ઉજવણી તેમની સાથે ઉજવણી કરે છે. તેમને સારી રીતે સંભાળ રાખી અદ્ભુત કાર્ય કરે છે. અને આજે પણ સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં સ્થિત સેવાદૂત ફાઉન્ડેશનના બેનર તળે હાજી જુનેદભાઈ ઓરાવાલાના સહયોગથી પિતાશ્રી વૃદ્ધાશ્રમમાં આજ રોજ સીનીયર સિટીઝન ગ્રુપ માટે ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાઉથ ઇન્ડિયન સ્વાદિષ્ટ ડિશ તમામ વૃદ્ધોને પીરસવામાં આવી હતી.
જે કાર્યક્રમમાં શહેરના મહાનુભાવી મહેમાનો, social world top of the list Haji Junedbhai Orawala, advocate Lalita Sosa, advocate Shabnam Patangwala, Rander વિસ્તારના બિસ્મિલ્લા ગ્રુપના ઇલિયાસભાઈ બિસ્મિલ્લા અને તમામ મહાનુભાવી મહેમાનોએ પોતાની ઉપસ્થિતિ આ પ્રોગ્રામમાં દર્જ કરાવી હતી. અને આયોજનમાં ડીટીએચ ગુલફિશા મુનશી તથા તમામ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને તમામને પુષ્પગુચ્છ આપી તથા ગિફ્ટ આપી સેવાદૂત ફાઉન્ડેશનના ઓનર અને વૃદ્ધાશ્રમના સંચાલક કવિતાબેન લાપસીવાળા અને વિજયભાઈ સલાડ દ્વારા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બધા પ્રોગ્રામને સફળ બનાવવામાં પોતાના ખડા પગે સહયોગ આપનાર અને દરેક પ્રકારની સેવાઓ પોતાના માધ્યમથી આશ્રમ સુધી પહોંચાડનાર તેમની યુથ ટીમનો પણ મોટું યોગદાન રહ્યો હતો.
બેન, આપનો પરિચય?
નમસ્કાર, મારું નામ માનસી જનકભાઈ ખંભાતી છે અને હું સેવાદૂત ફાઉન્ડેશન ટ્રસ્ટ સાથે એઝ અ સભ્ય હું જોડાઈ છું. અને અમે લાસ્ટ 10 યર્સથી અમે ઇતર પ્રવૃત્તિઓ કરી રહ્યા હતા એન્ડ then અમે વૃદ્ધાશ્રમની સ્ટાર્ટ કર્યું અને કવિતાબેન લાપસીવાલા અને વિજયભાઈ સલાટ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે વૃદ્ધાશ્રમ અને અમે બધા એમની એક સપોર્ટિવ ટીમ તરીકે અહીંયા આગળ કાર્યરત છીએ.
આજે શું આયોજન કરાયું?
આજે જુનેદભાઈ ઓરાવાલા ટ્રસ્ટ તરફથી અમારા વૃદ્ધાશ્રમમાં ઓલ્ડ એજ પીપલને બપોરના લંચનું વ્યવસ્થા કરવામાં આવી છે ટ્રસ્ટ તરફથી.
શું કહેશો, આ કાર્ય બદલ કેવું તમને લાગી રહ્યું?
આ કાર્ય બદલ અમને ખૂબ જ સારું લાગી રહ્યું છે અને આવી જ રીતે જો લોકો જોડાતા રહે અને આ રીતે ટ્રસ્ટનું કામ આગળ વધતું રહે એ જ મારી શુભકામના છે.
તમે જે યંગ લોકો આ કાર્યમાં જોડાયેલા છો, સેવાકીય કાર્યમાં, અન્ય યંગ લોકોને શું કહેશો?
મારું એટલું જ કહેવાનું છે કે અમે સૌ જે અમારી ટીમ છે, અમે લોકો અમારું કાર્ય પણ કરીએ છીએ, અમે જોબ કરીએ છીએ, બિઝનેસ કરીએ છીએ, બધા પોતપોતાની રીતે કામ કરે જ છે, પણ એની સાથે આપણે એક સારા કાર્યમાં જોડાઈએ એ બહુ જરૂરી છે. એ આપણા પોતાના ગ્રોથ માટે, ઇનર ગ્રોથ માટે પણ ખૂબ જરૂરી છે. તો આપણે આવી રીતે કોઈ સેવાનું કાર્ય કરતા રહીએ. એવું જરૂરી નથી કે તમે લોકો અહીંયા જ આવીને જોડાઓ. કોઈ પણ જે કાર્યમાં તમને રસ છે કે ભાઈ જે કાર્ય કરવાથી તમને ખુશી મળે છે, સેવાનું કાર્ય, તો તમે એ કાર્ય કરી શકો છો જેનાથી તમને ખુશી મળે અને લોકોને પણ ખુશી મળે. તમારા દ્વારા કોઈનું સારું થાય, કોઈને બેનિફિટ થાય, એ વસ્તુ કરવામાં તમને એક અલગ જ ખુશી મળે છે. તો તમે આ વસ્તુ માટે જોડાઓ અને બદલામાં કંઈક મળશે એની ભાવના સાથે નહીં જોડાઓ. તમે નિખાલસ રીતે જોડાઓ તો એનો આનંદ કંઈક અલગ હશે.
મારું નામ સમીર વરમોરા છે. વૃદ્ધાશ્રમ આશ્રમમાં એક આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
એમાં દિનેશભાઈ, અહીંયા આપણે એક પ્રોગ્રામની અંદર મેન્સિંગ અમે ગયા છે અને અમે આજે પેલી મુલાકાત એમણે અહીંયા કરી છે. હાલમાં અમે દિલથી આભારી માનીએ છીએ અને આજે જે પણ અમે લોકો આની સંસ્થા સાથે અમે લોકો જે જોડાયા છે અને એક અમને અનુભવ એટલો સારો મળી રહ્યો છે અને એટલું સરસ અમને આયોજનમાં ભાગ લેવાનો અમને મોકો મળ્યો છે. આ ફર્સ્ટ ટાઈમ છે મારું, એટલે ફર્સ્ટ ટાઈમમાં મને આનો જે અનુભવ છે તે હું બારે પણ હું શેર કરીશ કે આવી સંસ્થાઓ સાથે આપણે જોડાવું અને આવો કાર્ય આપણે કરતા રહીએ.
કેટલા વર્ષથી છે આ સંસ્થા?
આ સંસ્થા એક વર્ષની આજે ઉપર થઈ ગઈ છે અને સરસ કામ કરી રહી છે અને લોકો બહારથી પણ અહીંયા આવે છે અને અહીંયા મુલાકાત લે છે.
હજી તમારે આ ટ્રસ્ટમાં કોઈની એવું પેકેજ રાખ્યું છે કે કોઈની બર્થડે હોય અને સેવા કરવાનો એમને જોઈએ તો કઈ રીતના એમાં મેનેજ કરી શકે?
હા, એવું કરી શકીએ છીએ અમે. કોઈની ઈચ્છા હોય તે હિસાબે કરી શકીએ છીએ આપણે, જે હિસાબે અને જે યોગ્ય હોય.
Report by Parveen Pathan, Janadesh news, Surat.